નજરે સડી શું હશે?
માં.
હા, તારા કસના જો ઢેબરના સમાજમાં આવગી ઓળખાણ ના રખાવું વિભા કળોતરા તો મારું નામ પણ સોરનો શવકારિક છાવો ઓન મુસલમાન ભેળો બેસી જો તાનો દગો કરેલો હોય આ રૂપિયાનો હિસાબ ના લાવો, મારું નામ દેરું ને.
માં મારી ખમા.
હે બાર્યું, હું તમારી માતા છું લ્યા.
માં. માં માં.
હે હું ઢાલ ને તલવાર છું લ્યા.
માં માં.
જગતનું દેરું આવતો વેરા, હું જાતે વેરું ને આવતે વેરું.
માં માં.
એ લ્યા હું બે માથાળી છું.
માં માં.
મારું નામ ચેહર છે.
માં માં.
જો તારા વિભાના ઘરે આવી છું.
માં માં.
મારો દીવો કર્યો વિભા કળોતરા.
માં.
જો હુરાપુરાના હાથમાં ઢાલ ને તલવાર લઈને નાવળજી પડું તો જગતમાં મારું વાયના ચરકટાનું મારું પોસા પીરાની ચહેરનું વેણ સતા.
માં માં. હાચું માં.
હું મારી માતા બોલું છું વિભા કળોતરા, આબરૂ ના રાખું તો હું શેખડિયા રબારીની માતા ના કહેતા લ્યા.
હાચું, હાચું, માં.
હે હું ગાયોનો વઢેણો ગોવાળ છું લ્યા.
માં માં.
સભાવાળું જય.
જય માં.
તમે મારા હોમાં તાચી રહ્યા છો, હું માતા તમારા હોમે જોઈ રહી છું.
માં માં.
હે કોઈની સડતી હોય, કોઈની પડતી હોય, પણ જો તમારા ઘરની વેળા અને જો કદાચ ઉદય સડી હોય ના ખંચેરવા આવું તો મારું નામ દે.
માં માં. માં માં માં.
સભાવાળું દરેકની છે. ભગવાન લાજ રાખશે. આટલા ટાઈમે તકલીફ હતી, નથી મળતી. ખાલી એક જ દોરડો બોધીને કીધું મટી જાય.
મટી ગયું.
હા.
બાકી હું
કીધું ને 8 મહિના દોડ દોડ કર્યો, બધી જગ્યાએ દુઃખ નતું મળતું.
ભુવાજી બધા
પણ એવું કીધું હતું કે હોસ્પિટલમાં પંપ કરું, પણ એવું કીધું કે એક દાડો રેલવે ફાટક જવું પડે, દુઃખ મટી જાય, મટી જાય.
બાપુ બાપુ. સાચું માં.
કચ્છમાં ગમે એ કચ્છનો રબારી આવે, આજે દુઃખ તો મારી માતા મટાડી દે જગતમાં, પણ વિશ્વાસ ભરો, શ્રદ્ધા હોવી જોઈએ તો.
મટી ગયું માં, કમ્પ્લેટ મટી ગયું.
અને આપણે એમ જ કે દવા ને દુવા બે, દવાથી ના મળે ને દવાથી ના મળે તો જ માર્ક ના આવવાનું. પહેલા દવા જ કરવાની.
50 ભુવા ફર્યા.
રબારીઓ. અત્યારની વેળાએ મારા ચહેરાને ગોગાના મારા મોમાઈના ભગવાન.
એ ઢેબરના રબારીઓ, લો આ કસવાગઢમાં મને માતા લાવીએ છે. એ હું સમાલ પ્રજ્ઞાની માતા છું, ઢેબરના પ્રજ્ઞા આવીએ છું.
મળે.
મારા ચેહરભાઈના ગોગાના, મારા મુંબઈ શિકોતર જોગણી વિહત મેલડી, મારા જહુના રોમ. એ નતાની વેળાએ આ ધારવણી, આ ગોમે, આ ગોમ તોરણે, આ ગોમ વાસીઓને ખૂબ આનંદ કરું છું.
મમા.
મારી નાતને મજા, મારી પરનાથને મજા, મારી બૂન દીકરીઓ કળ કુવાસીઓ, જે બાળ ગોપાળ ભાવ કરી આના વનોડાના જો કદાચ નાકે ઉભા રહીને મારી વાટ જોઈએ છે. જે નાનું હોય કે મોટું હોય પણ બધાને એક સમાન સમજી અને દરેકને ખમા કહું છું. પણ જો તારા કળોતરાના નેહડે મને માતા લાવી છે.
મળે.
તારા કળોતરાની શેષ એવું કે છે.
બોલ.
પૂરા દાદાના રોમ એવું કહી રહ્યા છે. હું વાયના ચરકટા રબારીની માતા હતા ની વેળાએ હું શાધડિયા રબારીની માતા લ્યા.
મળે.
એ હું વાઢિયાનો ગોવાળ છું, હું ગાયાનો રોમ છું ભાઈ.
બોલ.
મારું નામ ચેહરભાઈ ગોવાળ. એ કળોતરું ખૂબ આનંદ કહી રહી છું.
ઓહો.
આનંદ છે ને આનંદ જેવું રહે. અન અર્જણ
માં માં.
જેમ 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 દાડો જાહે એમ એમ તારી પેઢીમાં સડતી કળા વધતી વેલ રહે.
બોલ.
વિશ્વાસ.
અન મારી ધારવણીમાં મારા કુંડાળામાં જે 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 મને નમીના છે, કોઈનું નામ આવડે ના આવડે. પણ બસુભાઈ તો મારી વેળા છે મહેશ ભણા.
મળે.
અન બરોબર આ કચ્છની ધરતીમાં પાછી વળીને આવીએ છું.
બોલ.
અને મારા દેવના ભગવાન એવું કહી રહ્યા છે કળોતરું કે બરોબર 2026 નો બીજો મહિનાની જો કદાચ શરૂઆતમાં તમે મને હોય લાવીએ છે.
મળે. મળે.
અને આજ ફાગણ મહિનાની પાસે બીજનો દાડો છે.
બોલ.
અન વેળા લઈને બોલતી છું.
મળે.
એક વરસ આહે અને તારા ગામમાં કેવો પ્રસંગ થાય મારો રોમ જોણા છે. હે ભાઈ, આ ગામ વડના શંકર એવું કહી રહ્યા છે.
મળે.
હું વાયના ચરકટાની માતા બોલું છું.
બોલ.
એ આ ગામમાં હાથ હાક રહેતી હોય, ત્રણ હાક રહેતી હોય, બે હાક રહેતી હોય, રબરિયું મજા કોઈ નાત પરનાર રહેતું હોય, દરેકને ખમા કહેવાનો ધર્મ છે. પણ આજ પોચ ભેગા થઈ, પછી ભેગા થઈ ને આજ એક બાહી માણસો તમે ભેગા થયા છો મારા બધા. આ ઝોપે જો મારી બુનાએ મારી ચેહરભાઈની ગોગાની વાટ જોઈએ છે તો અડધી રાતે મારી બુન દીકરીઓના જો કદાચ મારા મેલા ગયેલા માણસો હોય અને અડધી રાતે જરૂર પડે અન તમારા દેવના બે હાથ જોડજો અન કદાચ મારા ચેહરભાઈ ગોગાઓમાં હાથ જોડો, અડધી રાતે આપથી પડતું ના મેલું તો મારું નામ દેવ.
બોલ. મળે.
વિશ્વાસમાં તારો.
એ રબારીઓ,
સતાના.
બોલ.
હું ઓલા નાથ વિહોતરનો રોમ છું.
મામા.
બાપા.
હું વેળાએ ઝાહલ્યો ગોગો છું.
બાપા.
એ હું ચરકટાનો ગણું કે મારી નાતનો ગણું, હું ગોગો નાતનો પ્યાલો છું.
બાપુ બાપુ.
એ જો તમારા ઝોપા ટોડે, તમારા માણસે, તમારા મને કે મારી ગુણ દીકરીઓ મારે ગાયે ખૂબ આનંદ પૂછું, આનંદ જેવું રહે.
સાચું બાપા.
જો તમે મને નહીં બોલતા હો રાત દાડો, તો જગતમાં જન દાડો જરૂર પડે. અને જેને જેને જરૂર પડી છે એના અહીંયા હું ટોપો કર્યા છે.
સાચું બાપા.
અને આજ પાછી આ વરણોડામાં આવી છું અને મારા ચેહરભાઈના ગોગાના, મારા મહેમાઈના ભરભુ એવું કહી રહ્યા છે, એ તારી કળોતરાની ભેટીની માતા એવું બોલી રહી છે,
મળી.
મારી.
પણ તારા આખા વાહમાં એક સતી માતા ફરી રહી છે. હું માતા આવી છું તાની વેળાએ એવું વેળા લઈને બોલું છું લ્યા.
મારી.
સારો પોચ ભાઈઓ ટાઈમ લેજો અને પૂછજો. અને જો જગત એનું શીખુતરું કહેતા હશે, પણ જો ટાઈમ લઈને વેળા લઈને જો કદાચ આવી છું તો
મળી.
મામા.
તમારી શેષની અને હુરાપુરાની સાક્ષી એના બે હાથ જોડીને જેના જે જે વર્તા હશે, જે મારી નાત બેઠી હોય એના મારી ગુનાના જે વર્તા હશે, એ શેષને મળે ને હુરાપુરાના મળે અને આ ગોમ ધારાવણી એવી વાત બની જાયો કે મારી
સાચું માં.
મળી.
નાતને ચોય નમવું નહીં પડે એવું વેળા લઈને બોલું છું.
મારી.
સભાવાળો લો ભાઈ, દરેકની જય.
ખમા તને.
આવનાર જનાર ઉઠનાર બેહનાર મારો પ્રભુ લાજ રાખશે.
મારી.
બોલ.
જેની નોભીમાં જેવું પડ્યું છે એવું પાર ના પાડું મારું નોમ માતા નહીં.
મામા.
ઉપર આપને નીચે ધરતી છે
સાચું મારી.
બોલ.
અને અડધી રાતે જરૂર પડે આ રોમના ઘેરથી ના ઉતરું તો મારું ચહેરો ભાઈ ગોગા.
મળી મળી.
મામા. વિશ્વાસ તારો માં.
મારી નાતનાર ભાઈ,
બોલ.
મારી બુન દીકરીઓ, અર્જણ કળોતરા વેળાએ જ ઘર.
મારી.
ઓ ભક્તો,
બોલ.
12 મહિના થાય આમાં કોકને સરકારી નોકરીનો સિક્કો મારી દી.
બોલ.
મોબાઈલના દરગડાનું દેરું છું.
મામા. ખમા તને.
ભાઈઓ મજા, તમારા ધંધા પાણી, તમારા માલ ઢોરે ઢોર ઢોકણે, તમારી ખેતી વાડી, જે જે જેના જેવા ધંધા હશે, એ મારા ચેહરભાઈના ગોગાના મારા મુંબઈના રોમ એવું કહી રહ્યા છે કે ધંધામાં હેત અને 5 મિનિટ મારા માટે વાટ જોઈ છે.
મામા. મળી.
તો તમારા માટે જો ભગવાનના ઘેરથી ટાઈમ ના કાઢું તો મારું ચેહરભાઈ ગોગાનું વેણ.
બોલ બોલ.
હું વેળા લઈને બોલું છું, અડધી રાતે જરૂર પડે અને અમારો અને આર્યો હાર ના કાઢું તો હું અત્યારની વેળાએ ગરીબ રબારીની માતા મટી છું.
મામા.
એવું અત્યારની વેળાએ એટલે હું મેલા ગેલાનો અંદાજ કરનારી માતા છું. મારું નામ ચેહરભાઈ છે અત્યારની વેળાએ. એ હું મહાદેવ ભૂમળિયાનું દેરું છું અત્યારની વેળાએ.
મામા.
કમસી શેવાળની માતા છું ભાઈ. મકવાણાની ચેહર છું. અને વેળાએ ખૂબ આનંદ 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 કર્યો. કોઈ બહાર ઊભી હશે બધી બુનન મજા. કોઈ નાનું હોય, મોટું હોય.
મળી.
પાછળનું બાળ હેતું હશે, 100 વર્ષનું ખાટલે બેઠું હશે, દરેકને ખમા કહેવાનો મારો. અને ખમા કે ના તો જગતમાં મારું ચેહરભાઈ ગોગા. જેની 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 જેવી આશા હશે એન મારો પરમાત્મા પૂરી કરશે. અને અર્જન, તારા ઘરનું જો કદાચ આજ મને ગોગાને અને ચેહરને તમે મને તોહળે દૂધ પાયું છે તો ગોડા અત્યારની વેળા લઈને બોલું છું કે તારા કળોતરાની પેઢીમાં કોઈ દાડો નબળાઈ નહીં આવવા દઉં. આવો વેળા લઈને બોલું છું. અને એક દિવસ આખું ભુજ જોવે એ વાત આ ગામમાં ના બનાવું, મારું નામ દેવ.
મામા.
લ્યો, દરેકની જય.
જય મા તારી.
પણ આ અજવાળું મારા ચેહરનું છે. અને જગતમાં મેં જેને અજવાળું કરી આલ્યું હોય અને મારો પળનો સતનો દીવો થયેલો હોય, અહીંયા જગતની અમાવસ હોય પણ અહીંયા અજવાળી પૂનમ જેવું દેખાય.
એ જો મીરોણ પૂરની સાની રાત વેલણો સિન મેલ્યો.
કેન હગું કરાયું છે, can wife લવરાઈ છે, કેન તને પરણાયો છે. ભાઈ, ધૂણતી હતી તન દાડે એમ કહેતી હતી કે હું મેલડી છું અને હું અંબાજી છું. તન દાડે એ મેલડીને એમ કીધું કે આ દીવે તું બેહી જા, મેલડી ખમા કહી દીધી તમને, કહી દીધી ને હાચાઈ તમને. પણ જન દાડે તારું હગું નતું, તન દાડે એટલે હું તો એમ બોલી હતી, તારી માને કેન્સર હતું, ડોક્ટર છૂટી પડ્યા, તન દાડે એવું બોલી હતી કે જો આ શિકોતરમાં આ પીર હશે, તારી મમ્મીનું કેન્સર મટી જાય, તારું હગું થઈ જાય, તું પરણીને ઘેર આય, તો આ શિકોતરનું પાર પાડજો. આવું મેં કીધેલું હે? તો એટલે તમે ટાઈમ ચૂક્યા છો, હું માતા નહીં. અને જો જગમાં દેરું હોઉં અને ફેરવાના હલવા દીધ વગર મારું નામ માતા નહીં લ્યા.